સર, અત્યારે હું એવું જ કહેવા માંગુ છું કે મારી દીકરીને મારા મારા ઉપર આક્ષેપ કરેલો છે તો એને પોલીસની મદદ કેમ ન લીધી? અત્યારે આની પાસે જઈને એ બધું આ બોલે છે એનું શું કારણ? હું એ એક જોવા માંગુ છું, કેમ કે અત્યારે મારી સાથે હતી, હું જે વસ્તુ કરતી હતી કે કરાવતી હતી, કોઈ પણ વસ્તુ હતી મારી પાસે આક્ષેપ મૂકે છે તો એ પોલીસ પાસે પેલા કેમ ન ગઈ, સીધી આની પાસે જઈને કેમ આ બધું હવે અત્યારે કરે છે? હું સર અત્યારે એટલું જ કહેવા માંગુ છું કે સાહિલ મારી સાથે વરસ દિવસ સાથે છે, એ ત્રણ વર્ષનું પ્રૂફ કહે છે, પણ ત્રણ વર્ષે મારી સાથે હતો જ નહીં. વરસ દિવસ મારા કોન્ટેક્ટમાં તો આઠ મહિના થઈ જવા છે, પણ ભાઈના કોન્ટેક્ટમાં વરસ દિવસ હતા, એની દુકાનમાં એ પોતે કામ કરતા હતા એટલા માટે. પણ અત્યારે મારી છોકરી ત્યાં જઈને અત્યારે આક્ષેપ મૂકે છે, એ એમ કે છે રાત્રે દોઢ વાગે મેં બહાર કાઢી મૂકી છે, પણ મારી પાસે નવ વાગ્યાના સીસીટીવી કેમેરા છે કે નવ વાગે સવારે એ પોતે એની જાતે ગઈ છે. રાત્રે મેં જો દોઢ વાગે એને બહાર કાઢી મૂકી હતી તો એ પોલીસ પાસે કેમ ન ગયા? હું એ જ કહેવા માંગુ છું સર કે હું આ કરાવતી હતી મારી દીકરીને કે હું કરતી હતી, કાંઈ પણ હતું એને નહોતું ગમતું રહેવું તો એ પોલીસ પાસે કેમ ના ગઈ? એને મારી ઉપર કોઈ પણ ફરિયાદ કરી શકતી હતી. અત્યારે પોલીસ જાગૃત જ છે, કાંઈ પણ કરી શકે છે, મારી ઉપર ગમે એ ગુનો કરે, કેસ કરે તો એ પોલીસ તો આવવાના જ છે, સાથ આપવાના છે એક ચૌદ વર્ષની બેબીને. પણ અત્યારે ત્યાં જઈને આના પાસે જઈને આ જેમ શીખવાડે છે એમ શીખીને બોલે છે, એ મને એક સમજણ નથી પડતી સર, કેમ કે આ ત્યાં જઈને શું બોલે છે? એને મેં રાત્રે દોઢ વાગે મારીને કાઢી મૂકી હતી સર, તો મારી પાસે આઠ વાગ્યાના સીસીટીવી ક્યાંથી આવ્યા? ટ્યુશનમાં જાતી હતી ત્યારના સાહિલના, કેમ કે સામે બેઠો છે એ પોતે વિડીયો કેચઅપ કરે, વિડીયો ઉતારે છે અને મારી બેબી બોલે છે, એ તમે જોઈ શકો છો એ પોતે કેવી રીતના કરે. એના હાથે એ કરતી હોય તો હાથ આ રીતનો હોય. વરસ દિવસે સંપર્કમાં છી, વરસ દિવસમાં મતલબ એટલે ભાઈ સાથે રહેતા હતા, મારા કોન્ટેક્ટમાં આઠ મહિનાથી આવ્યા છે, પણ ભાઈને એને સંબંધ વરસ દિવસે હતો અને મારા ઘરે અવારનવાર આવા જવાનો વ્યવહાર આઠ મહિના થયા છે. સર, આ ભનક લઈ ગઈ હોય તો હું અહીંયા સુધી પહોંચવા દઉં? કેમ કે રહેતા હતા ભાઈ બહેનની જેમ, મને માં કહેતો એ છોકરો માં કહીને જો એક દીકરી ઉપર આવી નજર બગાડે તો એથી વિશેષ તો શું કહેવાય? હું અત્યારે પોલીસ સાથે એક જ પોલીસ પાસે એક જ આશા રાખવા માંગુ છું કે બસ મારી છોકરીને અત્યારે જલ્દથી જલ્દ વાપસ લઈ આવે અને આજે બધું છે એનો કઈ ખુલાસો કરે. નથી પકડા સર, આજે પાંચ સાત દિવસ થઈ ગયા છે આજે એ વાતને, હજી એ લોકો કોઈ પકડમાં કે કોઈ લોકેશનમાં કે કોઈ વસ્તુમાં આવેલ નથી હજી પણ. એટલે હું અત્યારે એક જ વસ્તુ કહેવા માંગુ છું કે એ લોકો બસ જલ્દથી જલ્દ પકડાઈ જાય આ બધું ખુલાસો થાય કે આ શું હતું એમ. પોલીસ પાસે અત્યારે એક જ અપેક્ષા રાખું છું કે બસ મારી છોકરીને જલ્દથી જલ્દ લેવા. આજે છ સાત દિવસ વીતી ગયા છે, હજી કોઈ કોન્ટેક, હજી કોઈ ક્લુ કે હજી કોઈ લોકેશન મળી નથી આવ્યું. સર, હવે સામે છે એટલે બધું કેવડાવશે, બધું બોલાવશે, એ સામે પોતે બેસીને જ બધું બોલાવડાવે છે અને કરાવડાવે છે, એ તમે જોઈ શકો છો તમે ખુદ. નહીં સર, એવું ના, એવું તો કોઈ વસ્તુ મને જાણવા પણ નથી મળી મને. ના સર, ના, એની પાછળ કોઈનો હાથ નથી સર.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.